હેલો મિત્રો, કેમ છો બધા? રેડી? કારણ કે એક અમારા નવો વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે ગણો ને આજે કાલના રાતની મોટર પણ બે દાડા દવા નતા છોડતા, એટલે હવે આપણે છોડવાની છે દ્રોહની દવા. એટલે મોટર ઢોકેલી હતી, શું કે વરસાદ બરસાદ ના આવે એના લીધે ઢોકવી પડે છે. અને આજ તો છોટવાની છે આપણે દ્રોહની દવા. દેખો, આ કેરબો રહ્યો પાસે 2500 લીટરનો, અને આ બે પેકેટ નાખ્યા છે કિલા કિલાના બે પેકેટ અને 5 કિલો યુરિયા, કારણ કે થોડોક યુરિયા વધારે હોય ને તો નેદણ હટબાળે છે. આ નેદણ માટેની દવા છે. ફાઇનલી મિત્રો, આપણે દવા આવી ગઈ છે નોંધાલે. દેખો, આ સસરાટ હવે અવાજ આવતો છે અને આપણે દાળમાં છોટવાની છે. તમે જોઈ શકો છો કે આ રીતે છોટવાની છે આપણે નેદણની. એ નેદણ હોય બળે એવો સાફ થઈ જાય, કારણ કે પછી જીવાત પડે ને દાડમ માટે ખરાબ કહેવાય. કેમ કે જીવાત પડે તો સેટ થાય નહીં, કેમ કે ફ્લાવરિંગ જેવું આવે એવું ને એવું ફૂલ આવે એવું ને એવું લીવડો હોય ને એ અંદર ભરાઈ જાય, ભરાઈને અંદર ડંખ મારે એટલે ફ્લાવરિંગ આખું ફેલ થઈ જાય, એના માટે છે. તો આપણે ગણો ને દાડમનું ફ્લાવરિંગ કેવું આવે છે, સારું આવે છે, કેવું મસ્ત ફ્લાવરિંગ આવે છે. દેખો, જાણો મોટો જાણો મોટો મસ્ત ફ્લાવરિંગ આવે છે અને ખૂબ સારું ફ્લાવરિંગ છે દાડમને. કેમ કે મહિના દોઢ મહિના ઉપર થઈ ગયો, મહિનો દોઢ મહિના જેવું થવા આવ્યું કોણ ફ્લાવરિંગ સારું આવે છે. કેમ કે પહેલાં વરસાદ વરસાદ હતો એટલે બધું ચરી ગયું હતું મોટા પાયે, હવે ફ્લાવરિંગ સારું આવે છે. તમે જોઈ શકો છો મિત્રો, આપણો આ શું ફ્લાવરિંગ છે. ફ્લાવરિંગનો કોઈ વાત જ નથી, હવે તો મસ્ત સેટિંગ બેઠું છે. તો ભગવાન લેવા જઈએ તો ઉપરવાળાને દયા છે, આ હાથમાં છે, આપણો તો કોઈ છે નહીં. આપણે તો ખાલી મહેનત કરીએ છીએ ને દવા છોટીએ છીએ એ જ, બાકી ઉપરવાળાને દયા છે. આપણે તો ખાલી મહેનત કરાય એટલા જ થાય, બીજું હાલવાવાળો તો ઉપર લ્યો છે, આપણે તો કોઈ કરવાના નથી, ખાલી આવે એ હાથમાં લેવાનું છે, બીજું કોઈ કરવાનું નથી. કેમ કે મિત્રો, તમે જોઈ શકો છો ફ્લાવરિંગ આ દાડમનું, અને આ તમને એક બતાડો આ બીજી દાડમનું. હવે એક જ દાડી ત્રણ માલ છે, એટલે આમાં ફ્લાવરિંગ માપે છે. હજી તો કોક કોક આવે છે, હજી છે નહીં, એવું મનમાં કે ફ્લાવરિંગ નથી ના એક દાડી ત્રણ માલ લઈ લ્યો. આમાં એ ફ્લાવરિંગ છે જ નહીં બિલકુલ, કોક કોક છે અમુક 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 રોપાય ના કે ફ્લાવરિંગ નથી. તમે મિત્રો જોઈ શકો, આપણો એક ફૂલ દેખાય છે, બીજું બાકી ફ્લાવરિંગ છે જ નહીં. અને આમાં દેખો, હજી તો હવે બે હારી છે એટલે ફ્લાવરિંગ હજી આવ્યું નથી, હવે આવશે. જોઈ શકો આ દાડમને ફ્લાવરિંગ ફૂલડો પણ હજી આ ફ્લાવરિંગ હા આવશે, વાતર છે એટલે. મિત્રો, તમે જોઈ શકો તો આપણે દવા છોડતા હતા, છોડતા છોડતા ઘણા નળીનો વધો બટાઈ ગયો છે, નળી બટાઈ ગઈ છે. એટલે બોલો એક આ ટકડો પડ્યો અને એક ઓલો ટકડો પડ્યો. હવે વધો મંગાવ્યો છે, વધો આવશે એટલે પછી વધો મારશે. વધો આપણે કેવો આવશે ખબર છે? હું તો મને વધો વાવડો, આ નળીનો વધો હશે, આવો વધો આવશે.
આ રે વળો રહ્યો. આ રહ્યો ને, આવો તો આવશે નળીનો. તો એ નળી અમે કરશે તો મારશે એટલે નળી સોટા છે ગણો. હવે આ માર્ગથી આ ભાગ ગણો ને સંડાઈ ગયો છે, આ ભાગ બાકી છે ગણો ને હોજેથી સંડાઈ જશે દવા. તો હોતો હટાયો તો હોતો હટ ના આવ્યો તો કોઈ હટાશે નહીં. તમે જોતા રહેજો. મિત્રો, અમારો બ્લોગ પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય જય ભારત.